ક્યારેક એવું બને છે કે આખી કાયદાકીય લડાઈ મોટા સિદ્ધાંતો પર નહીં, પણ માત્ર એક જ શબ્દના અર્થ પર લડાઈ જાય છે. આજે આપણે એવા જ એક કેસની વાત કરવાના છીએ, જેમાં એક સરકારી ટેન્ડરને લઈને થયેલો વિવાદ એક ખાનગી ફર્મ અને શહેરની મહાનગરપાલિકાને છેક હાઈકોર્ટ સુધી લઈ ગયો. તો આજનો મુખ્ય સવાલ આ જ છે: કેવી રીતે ખાલી એક શબ્દનું ખોટું અર્થઘટન એક મોટા કાનૂની જંગનું કારણ બની શકે અને એનું પરિણામ જાહેર વહીવટ માટે શું બોધપાઠ લઈને આવ્યું? ચાલો, આખા મામલાને ઊંડાણપૂર્વક સમજીએ. તો ચાલો, આખી વાતને શરૂઆતથી સમજીએ. જોઈએ કે કેવી રીતે એક સામાન્ય લાગતી ટેન્ડરની પ્રક્રિયા એક મોટા કાનૂની વિવાદમાં ફેરવાઈ ગઈ. આ વિવાદનું મૂળ આખરે હતું ક્યાં? વાત શરૂ થાય છે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એસએમસી દ્વારા બહાર પાડવામાં આવેલા એક જાહેર ટેન્ડરથી. આ ટેન્ડર હતું સ્મીમેર હોસ્પિટલમાં સફાઈ સેવાઓ માટે અને મેસર્સ ડીજી નાકરાણી નામની એક ફર્મે આ કોન્ટ્રાક્ટ માટે અરજી કરી હતી. હવે જુઓ, આખી વાતનો સૌથી મહત્વનો મુદ્દો અહીં જ છે. ટેન્ડરના નિયમોમાં એક શરત હતી કે દરેક અરજદારે એક ક્રિમિનલ લાયબિલિટી અંડરટેકિંગ આપવાનું હતું. એમાં એવું લખીને આપવાનું કે ફર્મ કે તેના ભાગીદારો પર કોઈ પોલીસ કેસ પેન્ડિંગ નથી. અને ડીજી નાકરાણી ફર્મ આ ટેન્ડરમાં એલ વન હતી, એટલે કે એમણે સૌથી ઓછી કિંમતે કામ કરવાની ઓફર કરી હતી. બધું બરાબર જ ચાલી રહ્યું હતું, પણ પછી અચાનક થર્ડ મે બે હજાર ત્રેવીસના રોજ મિત્ર દર્પણ નામના એક સાપ્તાહિક તરફથી એસએમસી કમિશનરને એક લેખિત ફરિયાદ કરવામાં આવી. ફરિયાદમાં આરોપ હતો કે ડીજી નાકરાણી ફર્મે ખોટી માહિતી આપી છે અને બસ, આ એક ફરિયાદથી જ આખા વિવાદની શરૂઆત થઈ.
આ ફરિયાદ મળ્યા પછી એસએમસી એક્શનમાં આવ્યું. મે બે હજાર ત્રેવીસમાં ફરિયાદ મળી, ઓક્ટોબર બે હજાર ચોવીસ આવતા સુધીમાં તો કારોબારી સમિતિએ પગલાં લેવાની ભલામણ પણ કરી દીધી અને એપ્રિલ બે હજાર પચીસમાં સ્થાયી સમિતિએ ઠરાવ નંબર આઠસો ચાર બે હજાર પચીસ પસાર કર્યો, જેના આધારે જૂન બે હજાર પચીસમાં કમિશનરે અંતિમ આદેશ બહાર પાડી દીધો.
અને આ આદેશ કોઈ નાનો સૂનો નહોતો. એસએમસીએ ડીજી નાકરાણી ફર્મને બે વર્ષ માટે બ્લેકલિસ્ટ કરવાનો, એમની ઈએમડી એટલે કે સિક્યુરિટી ડિપોઝિટ જપ્ત કરવાનો અને એમની સામે ફોજદારી કાર્યવાહી શરૂ કરવાનો નિર્ણય લઈ લીધો. જે ફર્મ સૌથી ઓછી બોલી લગાવી રહી હતી, એના માટે આ એક બહુ મોટો ઝટકો હતો.
અહીંથી આખો કેસ કાનૂની દલીલોના દાવપેચમાં પ્રવેશે છે. ચાલો હવે જોઈએ કે કોર્પોરેશન અને ફર્મ બંનેએ પોતપોતાની વાત કેવી રીતે રજૂ કરી અને કેવી રીતે આખો મામલો બે અલગ અલગ અર્થઘટનોની લડાઈ બની ગયો.
તો આખો ઝઘડો શેના પર હતો? એસએમસીનું કહેવું હતું કે ડીજી નાકરાણી પર મિનિમમ વેજીસ એક્ટ એટલે કે લઘુત્તમ વેતન ધારા હેઠળના કેટલાક કેસ ચાલી રહ્યા હતા. આ માહિતી એમણે છુપાવી અને ખોટું સોગંદનામું આપ્યું. એની સામે ડીજી નાકરાણીની દલીલ એકદમ સ્પષ્ટ હતી. એમનું કહેવું હતું કે મિનિમમ વેજીસ એક્ટના કેસ નિયમનકારી એટલે કે રેગ્યુલેટરી હોય છે. ટેન્ડરમાં જે પોલીસ કેસની વાત હતી, એવા ગંભીર ફોજદારી કેસ નથી.
તો પ્રશ્ન થાય કે આ મિનિમમ વેજીસ એક્ટ છે શું? તો જુઓ, આ ઓગણીસો અડતાલીસનો કાયદો છે જે કામદારોને ઓછામાં ઓછું વેતન મળે એ સુનિશ્ચિત કરે છે. આ કાયદાનો ભંગ, જેમ કે રજિસ્ટર ન રાખવું, એને સામાન્ય રીતે વહીવટી ભૂલ ગણાય છે, કોઈ છેતરપિંડી કે ભ્રષ્ટાચાર જેવો ગંભીર ફોજદારી ગુનો નહીં. પોતાની વાતને કાયદાકીય રીતે સાબિત કરવા માટે ડીજી નાકરાણી ફર્મે એક કાનૂની અભિપ્રાય લીધો. આ અભિપ્રાયમાં સ્પષ્ટ કહેવાયું કે મિનિમમ વેજીસ એક્ટ હેઠળના કેસને ટેન્ડરમાં લખેલા પોલીસ કેસની વ્યાખ્યામાં મૂકી શકાય નહીં, અને આ જ મુદ્દો કોર્ટમાં એમની દલીલનો મુખ્ય આધાર બન્યો.
આથી ડીજી નાકરાણીએ હાઈકોર્ટમાં દલીલ કરી કે એસએમસીએ જે પણ કાર્યવાહી કરી છે એ સંપૂર્ણપણે મનસ્વી અને અયોગ્ય છે. એમનું કહેવું હતું કે કોર્પોરેશન પોલીસ કેસ શબ્દનો જાણી જોઈને ખોટો અર્થ કાઢીને એમને અન્યાયી રીતે ગેરલાયક ઠેરવી રહી છે.
તો આ બધી દલીલો પછી આખરે મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો. ચાલો, હવે આ કહાનીના અંતિમ અને સૌથી નિર્ણાયક ભાગ પર નજર કરીએ અને જોઈએ કે ન્યાયતંત્રએ આ વિવાદનો શું ઉકેલ આપ્યો. આ કેસ ગુજરાત હાઈકોર્ટમાં સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન નંબર અડસઠ ઝીરો પાંચ ઓફ બે હજાર પચીસ તરીકે નોંધાયો અને ત્યાં જ આખા મામલાની કાયદાકીય રીતે ચકાસણી થઈ. પોતાના ચુકાદામાં હાઈકોર્ટે ખૂબ જ કડક શબ્દો વાપર્યા. કોર્ટે કહ્યું કે કોર્પોરેશનની કાર્યવાહી મનસ્વી અને વેરભાવપૂર્ણ લાગે છે. આ શબ્દો પોતે જ બતાવે છે કે કોર્ટ એસએમસીની કાર્યવાહીને કેટલી ગંભીરતાથી જોઈ રહી હતી. કોર્ટે એક, બે, ત્રણ કરીને સ્પષ્ટ આદેશો આપ્યા. પહેલું, એસએમસીનો ઠરાવ નંબર આઠસો ચાર બે હજાર પચીસ રદ કર્યો. બીજું, જે ઈએમડી જપ્ત કરી હતી એ તરત જ પાછી આપવાનો હુકમ કર્યો. અને ત્રીજું, એસએમસીને ડીજી નાકરાણીની ટેન્ડર લાયકાત પર ફરીથી વિચાર કરવા માટે નિર્દેશ આપ્યો.
તો કોર્ટ આ નિર્ણય પર કેમ પહોંચી? એના કારણો સ્પષ્ટ હતા. કોર્ટે માન્યું કે એસએમસીએ પોલીસ કેસ શબ્દનો ખોટો અર્થ કાઢ્યો હતો. કોર્ટે કહ્યું કે નિયમનકારી કાયદા હેઠળના કેસ અને ગંભીર ફોજદારી ગુનાઓ, આ બંને અલગ વસ્તુઓ છે. આથી કોર્પોરેશન દ્વારા લેવાયેલું પગલું અયોગ્ય અને વિચાર્યા વગરનું હતું. તો આ એક કેસના ચુકાદામાંથી શું શીખવા મળે છે? આ નિર્ણયનો વ્યાપક અર્થ શું છે અને તે જાહેર વહીવટ માટે શું સંદેશો આપે છે? ચાલો, આના અંતિમ તબક્કામાં એની ચર્ચા કરીએ.
આ ચુકાદાનો સૌથી મોટો બોધપાઠ એ છે કે સરકારી સંસ્થાઓ કાયદાથી ઉપર નથી. એમણે કાયદાના શાસન મુજબ જ કામ કરવું પડે. તેઓ મનસ્વી રીતે શબ્દોનું અર્થઘટન કરીને કોઈને નુકસાન ન પહોંચાડી શકે. એમની દરેક કાર્યવાહી નિષ્પક્ષ, તર્કસંગત અને કાયદાની મર્યાદામાં જ હોવી જોઈએ.
અને અંતે એક સવાલ આપણે સૌએ વિચારવા જેવો છે. જાહેર વહીવટમાં પારદર્શિતા અને જવાબદારી સુનિશ્ચિત કરવા માટે આવા કોર્ટના ચુકાદાઓ કેટલા જરૂરી છે? શું આ નિર્ણય ભવિષ્યમાં સરકારી સંસ્થાઓને વધુ જવાબદાર બનાવવામાં મદદ કરી શકશે? આના પર જરૂર વિચારજો.